કે જે આ સાઈન વગેરે છે એને હજ બે દિવસ હું ન્યૂઝ જોઉં છું એ વ્યક્તિ એ પેલા લાલચ દઈને મારા સાથે આજ 5 વર્ષ થી છે અને આજે આ 14 વર્ષ ની છોકરી ને લઈને ભાગી ગયા અને મારા ભેગુ આવું એને ઘણી ફેરી કરેલું છે અને મને પણ આવી લાલચ દઈ દઈને મને પણ ભગાડી ગયા તા એ અને પછી મને આવી લાલચ દીધી કે મારી એક ઘર ઘરવારી છે ને કે નિયારે છૂટું થઈ જશે તો હું તારી મેરેજ કરી લઈશ આજ 5 વર્ષ થી મારા ભેગા રહેતા હતા અને જયારે ભાઈ ગયા એના આગલા દિવસે મારા સાથે હતા એના મારી સાથે લગ્ન નથી લગ્ન થઈ ગયા છે અને એમ કીધું કે તું શાંતિ થી ઘરે આવતી રે બાજમાં અમારે એને બાજવાનું વાવો છે હા મને એમ કીધું મારો દિવસ થઇ જશે ને તો હું તારી મેરેજ કરી લેસ મારે મારી ઘરવાળી મેગું નથી રહેવું એમ કીધું

એનું શું કારણ હું જોવા માંગુ છું કેમકે અત્યારે મારી સાથે હતી હું જે વસ્તુ કરતી હતી કે કરાવતી હતી કોઈ પણ મારી આક્ષેપ મૂકે છે તો પોલીસ પાસે કેમ સીધી આની પાસે જઈને કેમ આ બધું હવે અત્યારે કરે છે સર અત્યારે એટલું જ કેવા માંગુ છું કે સાહિલ મારી સાથે વરસ દિવસે સાથે છે એ ત્રણ વર્ષ નું પ્રૂફ કે ત્રણ વર્ષે મારી સાથે હતો જ નહીં વર્ષ દિવસે મારા કોન્ટ્રેક્ટ તો આઠ મહિના થયા જવા છે પણ ભાઈના કોન્ટેક્ટમાં વરસ છે હતા એની દુકાનમાં એ પોતે કામ કરતા હતા એટલા માટે પણ અત્યારે મારી છોકરી ત્યાં જઈને અત્યારે આક્ષેપો છે એમ કે છે રાત્રે દોઢ વાગે મેં બહાર કાઢી મૂકી છે પણ મારી પાસે નવ વાગ્યા સીસીટીવી કેમેરા છે કે નવ વાગે સવારે એ પોતે એની જાતે ગઈ છે રાત્રે મેં જો દોઢ વાગે એને બહાર કાઢી મૂકી હતી તો એ પોલીસ પાસે કેમ ના ગયા હું એ જ કેવા માંગુ છું સર કે હું આ કરાવતી હતી મારી દીકરીને કે હું કરતી હતી કઈ પણ હતું એને નહોતું ગમતું રહ્યું પોલીસ પાસે કેમ ના ગઈ એને મારી ઉપર કોઈ પણ ફરિયાદ કરી શકતી હતી અત્યારે પોલીસ જાગૃત જ છે કઈ પણ કરી શકે છે મારી ઉપર ગમે ગુનો કરી કેસ કરે તો પોલીસ તો આવવાના જ છે સાથ આપવાના છે ચૌદ વર્ષથી બેબી અત્યારે ત્યાં જઈને આના પાસે જઈને જેમ શીખવાડે છે એમ શીખીને બોલે છે એ મને સમજણ નથી પડતી સર કેમ કે આ ત્યાં જઈને શું બોલે છે એને મેં રાત્રે દોઢ વાગે મારીને કાઢી મૂકી હતી સર તો મારી પાસે આઠ વાગ્યા ના સીસીટીવી ક્યાંથી આવ્યા ટુશન માં જાતી હતી ત્યાર ના સાહિલ ના કે સામે બેઠો છે એ પોતે વિડીયો કેચઅપ વિડીયો ઉતારે છે અને મારી બેબી બોલે છે એ તમે જોઈ શકો છો કેવી રીતે એના રીતના કરતી હોય તો હાથ આ રીતનો હોય વરસ છી વરસ દિવસ માં મતલબ એટલે ભાઈ સાથે રહેતા હતા મારા કોન્ટેક્ટમાં આઠ મહિના થી આવ્યા છે પણ ભાઈ ને સંબંધ વરસ દિવસ હતો અને મારા ઘરે અવારનવાર આવા જવાનો વ્યવહાર આઠ મહિનાથી સર આ બનાક લઈ ગયો હોય તો હું અહીંયા સુધી પહોંચવા દઉં આવી નજર બગાડે હું એક પોલીસ પાસે એક જ આશા રાખવા માંગુ છું કે બસ મારી છોકરીને અત્યારે જલ્દી જલ્દી વાપસ લઈ આવે અને આજે બધું છે એનો ખુલાસો કરે નથી ભાઈ આજે પાંચ સાત દિવસ થઈ ગયા છે આજે એ વાત હજી એ લોકો કોઈ પકડ કે કોઈ લોકેશન માં કે કોઈ વસ્તુમાં આવેલ નથી હજી પણ મારી છોકરીને જલ્દી જ આજે છ સાત દિવસ વીતી ગયા છે હજી કોઈ કોન્ટેક હજી કોઈ ક્લુ કે હજી કોઈ લોકેશન મળી નથી આવી સર હવે સામે છે એટલે બધું કેવડાવશે બધું બોલાવશે એ સામે પોતે બેસીને જ બધું બોલાવડાવે છે અને કરાવડાવે છે એ તમે જોઈ શકો છો તમે ખુદ